જય માતા મિત્રો, સ્વાગત છે ન્યૂ વ્લોગમાં. આપણે જીરાના ખેતરમાં આવી ગયા છીએ વાડીમાં, અને આજે ખાસ કરીને રાઉન્ડ દેવાનું છે દવા. અને દવા છે M45, સતરંગી અને એન્ટ્રાકોલ છે, ત્રણનું મિક્સ કરીને આપવાનું છે, કારણ કે ઠાર ઝાકળ બહુ આવ્યા છે સવારે, એના માટે. અને જીરો તમને બતાડ્યો છે, હજી બતાડી દઉં કે પાકતો જાય છે. જો હવે ફૂલ દાણા ભરાઈ ગયા છે આમાં. પાક ઉપર વરી ગયો છે. અને આ આપણું અહીંયા મિશ્રણ ચાલુ છે, મિશ્રણ ચાલુ છે. જો એન્ટ્રાકોલ કિલ્લાની થેલી છે, અડધો કિલો નાખવાનું છે. અને આ સતરંગી કેસરી કલરની આવે છે. અને આ M45. Ground બનાવી નાખવાનું. જો આવી રીતે હવે નળીનો ઉપયોગ ચાલુ કરી દીધો છે. હાંડા ભરવાની, ડાયરેક્ટ પગ ભરાઈ જાય અને ઉપડી જાય. હાંડાથી ભરતા હતા. હાલો તો ધીરે ધીરે દવા છાંટવાનું કરી દઈએ ચાલુ. સડે સડે થોડો ભૂલો થઈ ગયો હતો, એને મારે મોટરસાઇકલ ઉપાડી લીધી. આગળ રાખી દેવું મોટરસાઇકલ લોકેશન ઉપર અને પંપ છાંટવાનું કરી દેવું ચાલુ. હાલો તો શુભ મુહૂર્ત કરીએ આપણે મોટા ભાઈથી. આ બાજુ જીરો આપણે આમ વાય વાહ છે, એટલે હાલી હાલીને આવવું એના કરતાં મોટરસાઇકલ કરી લીધી ચાલુ આજે. હાલો ભાઈ, કરો મોટું મુહૂર્ત. ભાઈ કરી દીધી મુહૂર્ત. થોડોક મોબાઈલ બીજા હાથમાં પકડીને હું કરી નાખું. હાલો M45.
M45 છે ત્યાં સુધી ભલે ઝાકળું આવ્યું એટલે આવે. હજી સુધી આ વાવ, હજી સુધી અહીંયા ગેલેલીઓનો એક રાઉન્ડ લીધો નથી અને ક્યાં આપણે ગેલેરીઓ માર્યો જ નથી. ખાસ કરી જોઈએ જીરું કેટલું થાય છે. હવે પાકવા ઉપર થઈ ગયું છે. બસ આવી જ રીતે આપણે આ ખેતરમાં દવા છાંટી દેવાની છે, M45 round દઈ દેવાનું છે અને આપણું કામ થાય પૂરું. પછી 8 દી 8 દી રાઉન્ડ લેવાનું છે, કારણ કે દાણા બગાડ આવે નહીં એના માટે. ઠાર આવે ને એટલે દાણા બગાડ થાય છે, એના કારણે આપણે રાઉન્ડ લઈ રાખવાના છે. આ બસ મારા ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય દ્વારકાધીશ.